બે દિવસ પહેલા પાલીતાણામાં બોર્ડ હટાવી લેવાની બાબતમાં થયેલ અરજી સંદર્ભે પોલીસે આરોપીઓની ધરપકડ કરી અને તેને સરાજાહેર સરઘસ કાઢીને ઢોર માર મારવાનો આક્ષેપ થયો હતો અને આ ઘટનાના થોડા કલાકો બાદ આ આરોપીઓને જાહેરમાં પોલીસ માર મારતી મારતી રોડ પર સરઘસ કાઢીને લઈ જતી હોય તેવો વિડીયો વાયરલ થતા સમગ્ર પાલીતાણા પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. જો કે આ અંગે ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આ વાતનું ખંડન કરવામાં આવ્યું હતું, પરંતુ ગઈકાલે મોડી રાત્રિના સમયે જે આરોપીઓને સારવાર માટે લાવવામાં આવ્યા તેમની હાલત જોતા જ સમગ્ર પરિસ્થિતિનો ખ્યાલ આવી જાય છે. પાલીતાણા ખાતે રહેતા વણિક રાજનભાઈ ગુણવંતભાઈ સંઘવીની એસસી રોડ ઉપર સોનાલી રેસ્ટોરન્ટના માલિક ફિરોજ દિલીપભાઈને ઈશુબ ઈશાભાઈને દુકાન આડેથી બોર્ડ હટાવવાનું કહેતા બંને વચ્ચે બોલાચાલી થઈ જતા રાજનભાઈએ પાલીતાણા ટાઉન પોલીસમાં અરજી કરી હતી, જે અંગે રાજનભાઈની ફરિયાદ લઈ પોલીસે કરીમ ઉર્ફે કુતુબ યુસુફભાઈ અને ફિરોજ દિલીપને ઝડપી લીધા હતા. ત્યારબાદ તેમને અન્ય આરોપીની સંડોવણી માટે તપાસના બહાને આરોપીઓને જાહેરમાં લઈ જઈ હથકડી પહેરાવી અને ધોલાઈ કરવામાં આવી હતી. સિત્તેર વર્ષના બુઝુર્ગને પણ આ જ રીતે ઢોર માર મારવામાં આવ્યો હતો અને આ સમગ્ર ઘટના અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો. જોકે ઢોર માર માર્યા બાદ આરોપીઓની હાલત ગંભીર હોવા છતાં પાલીતાણા સરકારી હોસ્પિટલમાં માત્ર સામાન્ય સારવાર આપી અને ફરી લોકઅપમાં ધકેલી દેવામાં આવ્યા હતા. બાદમાં આજે તેમણે ભાવનગરની સર ટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત જોતા અને શરીર પરના નિશાન જોતા જ ખ્યાલ આવી જાય છે કે તેમને કેવી રીતે માર મારવામાં આવ્યો હશે. ભોગ બનનાર દ્વારા એવો પણ આરોપ નાખવામાં આવ્યો છે કે તેઓ પોલીસ સ્ટાફને વર્ષો સુધી મફતમાં જમવાનું આપતા હતા અને જ્યારે મફતમાં આપવાનો ઇનકાર કરાયો એટલે આ રીતે દાઝ રાખી તેમને ઢોર માર મારવામાં આવ્યો છે. આટલું જ નહીં, ઢોર માર માર્યા બાદ તેમની હાલત ગંભીર હોવા છતાં પણ તેમને પૂરતી સારવાર આપવામાં આવી નથી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.